કોની બધી કોની ભાડેલા હતા? ગીતાભાઈની. એની બચ્ચો હારી, બાકી જોસબાની હારી નહીં. આમ થોડોક અળવિતરો ત્યારે નાનો હતો ત્યારે, નાનો નહીં હજી એ તો કઈ બુઢાપાના કેસ બદલે કઈ લખણ ન બદલે લાખા. એ ભાઈ ખોટી કોઈ મહેનત કરવી જ નહીં કે આ બહુ હારા થઈ ગયા ને સુધરી ગયા, ના એના ઈ જઈ હાવ. પણ એટલી ભગવાને દયા આપે કે તમે બધા મારા ગુરુ મહારાજની કૃપાથી તમે સાંભળો છો, એવો બનાવ્યો છે. હું આ આ જો તમને કહું, આ ગામડામાં પેલા લાઇટ નહોતી. આ સત્યનારાયણ ભગવાનની કથા કે એવું કંઈક હોય ને એટલે યોગેશભાઈ પેટ્રોમસ ભાડે લાવતા. અને જે અમારા ગામમાં અમને જોયેલું પેટ્રોમસ જે કથા હોય તો સત્યનારાયણ ભગવાનની કથા કાંઈ પ્રસંગ હોય તો એ ભાડે પેટ્રોમસ લાવે. એમાં જમાડાવ તમને વાત કહું, એમાં ગામમાં એકને જ પેટ્રોમસ પેટાવતા આવડતું હોય. અને જેને પેટ્રોમસ પેટાવતા આવડે ને એનું નામ, એનું પાછું ભાઈ એવું માન. અત્યારે મિકેનિકલ એન્જિનિયર કે સિવિલ એન્જિનિયરનું નામ નથી, માન નથી, એટલું એનું માન હોય. એ બધી લાવી એટલે એને બોલાવો, બોલાવો બોલાવો નાથાભાઈને બોલાવો. તો વળી નાથાભાઈને પેલા બીડી જગે. કોની બધી કોની ભાડે લાવે? ગીતાભાઈની. એની બચ્ચો હારી, બાકી જોસબાની હારી નહીં. અમારે બે રાખતા, જુસફભાઈ ને ગીતો. જોસબાની જૂની થઈ ગઈ થોડી. આ ગીતો હમણાં હારી લાવ્યો. હા હારો, લાવો લાવો, મૂકો મૂકો, હાણસી લેતા આવો. એ બીડી પીવે ત્યાં સુધી બધું ભેગું કરવાનું. બે ત્રણ જણા પડખે બેઠા. હારો મેન્ટલ ક્યાંથી લીધું? તો કે એ ત્યાં લીધું. ઓલું આઠાના વાળું, આઠાનાનું આવતું લાલ બોર્ડર વાળું છે ને કાકા, એ એ પાછું સારું, એ મેન્ટલ સારું. ઓલું ખરી બહુ જાય. એ બીડી પીવે પછી સા પાછી આપવાની, પાછો સા પી લે, પછી સા માથે પછી બીડી પીવે, એટલું તેનું માન. રકાબીમાં મેન્ટલ પલાળો, એટલે મેન્ટલ પલાળવાનું. અને પછી ભાઈ મેન્ટલ બાંધે, પાછું હાણસીથી ઢાંકણું ખોલે, ત્યાં પછી ગળણી મૂકીને એમાં ઘાસલેટ પૂરે, એ પાછો હજળ બેન કરે. અને પછી જે હવા પૂરતો એ તમે જોઈ લો તો આપણે એમ થાય કે આગળ આ રોકેટ તૈયાર કરી ચંદ્ર ઉપર વયો જવાનો. એ જે બેઠો બેઠો આમાં, અને એમાંય જે બે પગની વશમાં દબીને પછી જે ક્યાં ક્યાં છે. એટલે અમારે અમારે પાછું કેવું કરવાનું? હવે હવે તમે સાંભળજો, તેથી અમે નાના નાના હાવ, અને સત્યનારાયણ ભગવાનની કથા હોય એટલે મારે બેહવાનો પેટ્રોમસની નીચે. હવે તમને ખબર પડશે હું પેટ્રોમસની નીચે હું કામ બેહતો. અંધારું ન્યા પડતું હોય, પેટ્રોમસ ટીંગાતી હોય, એની નીચે બેહો એટલે આપણે દેખાય નહીં.
અમારી ટીમના ત્રણ ચાર છોકરા સત્યનારાયણ ભગવાનની આજુબાજુ બેસી ગયા હોય. જેવી આરતી પૂરી થાય, થાળ આવે, તાહડા પ્રસાદના ભર્યા હોય, બેનું એ હાથે ભરેલા જે ટીકી ટાકેલા જે રૂમાલ હોય એ ફર્સ્ટ ક્લાસ તાહડા માથે ઢાંક્યા હોય. ગોર બાપા એ તમને કહો આપણા એ કાંઈ ઘટે નહીં, એને વળી તરભાણું આમ ધબ્બો મારી અને એ આખું તરભાણું ભરી અને ભગવાન સત્યનારાયણની સામે મૂકી દીધું હોય. અને ગામના સાધુ તાસો થાળ ચાલુ કરે, આરોગોને નંદલાલ રે મારા પ્રેમની થાળી. અને અમે વાટ કઈ કડીની જોતા હોય? માધવ દાસના સ્વામી શામળિયા, તમ પર જાવું બલિહાર રે મારા પ્રેમની થાળી. પછી મારે વાત એની હોય, બોલો સત્યનારાયણ ભગવાન કી. આ જે થાય તમે કૂદકો માર્યો હોય, મારું માથું પેટ્રોમસને અડી ગયું હોય, મેન્ટલ તૂટી ગયું હોય, તા તો તરભાણું ને તાહડા માલી બે ખોબા પ્રસાદ નીકળી ગયો હોય. આ નરું સત્ય. પછી લાઈટ આવી, પછી લખણ તો બદલ્યા નહીં. અને પછી ગામને ખબર પડી ગોબા આવડા ઉપાડે છે. એટલે અમે સત્યનારાયણની કથામાં જાય ને તે મારા બાપાને ઓલા ખોડાભાઈ કે એ કે હું તને કહી ગયો આ જો આ તારો માયો ની જ છે. એટલે અમને નોખી પછી અમારી બેઠકો થાય કે આના આમ આગળ રાખો. હવે પછી શું કરવું, પ્રસાદ મળે નહીં. પછી રસ્તે ગોર બાપાની આડા ફરીએ અને એણે જે તરફાણું લીધું હોય ને એનો વાલી અડધો સો ટકા ભાગ પડાવવાનો. ગોર દાદા એમ કે હવે નો હવે હવે રહેવા ન દે એની માના હમ મારે જો ગોરાણી માને દેવી પડે પછી તારા માં ખીજાય. આ અમારા ગજુ દાદા હજી છે, તમે કોઈ બોર્ડ આવો ત્યારે પૂછી લેવાની સૂટ. પછી ગોર દાદા યોગેશભાઈ બે તરફાણા રાખતા. ગોર દાદા બે તરફાણા ભરે તો ગરધણી કે કે આ બે તરફાણા હેના? એટલે અમારા ગોર દાદા એમ કે એક સત્યનારાયણનો ને એક તારો ડહો ઓલા કેડે ઊભા ને એનો. આપણે આ ખરેખરે જઈએ ને આપણને ખબર જ હોય તોય આપણે એના છોકરાને પૂછીએ કેમ કરતા બાપા ગુજરી ગયા. નકર આપણે ખબર જ હોય ને, કોઈ આપણે સમાચાર આપ્યા કે ભાઈ ફલાણી જગ્યાએ તમે જે આવ્યા ફલાણા ભાઈ ત્યાં, આપણે કઈ કેમ તા કે ખબર નથી અને બાપુજી ગુજરી ગયા. એટલે આપણે કઈ શું થયું એટલે એને કંઈ કીધું જ હોય કે એટેક આવી ગયો કે નકુસામાં આંગળી આવી ગઈ કે ઉલ્ટરમાં આંગળી નાખી. એ મૃત્યુનું કારણ તો ખબર પડી જ ગઈ હોય, પણ છતાં આપણે ખરખરો કરવો પડે, ત્યાં જઈને આપણે પૂછવું પડે.
ઓલાએ કીધું કે યોગ કરતા કરતા દાદા ગુજરી ગયા. અરે મેં કીધું યોગથી તો રોગ વયો જાય. મને કે અમારા દાદા વયા ગયા. અરે મેં કીધું કઈ રીતે? મને કે જો ભાઈ, મારા દાદા છે ને એ કે રામદેવ બાબાના પરમ ભક્ત. સવારમાં સાડા પાંચે રામદેવ બાબા ટીવીમાં લાઈવ થાય એટલે અમારા દાદા એ કે આસન લગાવીને હામાં બેસી ગયા હોય. જેમ રામદેવ બાબા કરે એમ અમારા દાદા કરે ને એમાં રામદેવ બાબાએ પરમ દિવસની જ વાત કે માયાભાઈ, રામદેવ બાબાએ કીધું પદ્માસન લગાવીએ. એ પદ્માસન લગાવવાનું કીધું. હવે કે બાપાના પગ કે સેન્ટિંગના હરિયા જેવા વેળા માયાભાઈ વળે નહીં, પણ બાપાએ કડાકો કરીને મહેનત કરીને પદ્માસન કડાક દઈને વાળી દીધું. મને કે બસ એ પદ્માસન વેળે વેળે. એમાં રામદેવ બાબાએ કીધું ઊંડો શ્વાસ લ્યો. અને બાપાએ એટલો બધો ઊંડો શ્વાસ લીધો, એ શ્વાસ લીધો તો આખું બંધ થઈ ગયું. ઊંડો શ્વાસ લીધો, લાઇટ વહી ગઈ. લાઇટ આવી તો દાદો વહી ગયો. રામદેવ બાબા કે શ્વાસ મૂકો તો મૂકે ને. લ્યો, એમાંય મને યાદ આવ્યું, હાવ લ્યો, એ બાર દિવસ બેસી છે ને બેસજો, કાંઈ નથી ઘરના ઘરના બેસજો. આ બેહણા કરીને જે ગોબો ઉપાડી લ્યો છો ને તો એ બિચારું ટ્રાફિકમાં અટવાઈ જાય. આપણે બેસી છે ને એનું કારણ આપણે તો ચાલીસમું ચાલી દી હોય. એ ખરેખર શું છે કહું તમને, દાંત કરતા કરતા કેવું છે એ ખરેખર એવું છે. તમે તમને સપનું આવે, સપનું આવે તો સપનામાં તો આપણે ક્યાંય આટા મારતા હોય ને, પણ જ્યારે જાગી જાય છે ત્યારે ખબર પડે કે હાલે લે હું તો માયાભાઈ છું, હું તો ઘરે સૂતો છું. હા, ક્યારેક તો એવું સપનું આવે કે માણસને શ્વાસ જાગે તો કે હા લ્યો કરી સ્વભાવ. અમારે ભૂરાનું કોઈ સારું સપનું ન આવે. હા, ભૂરો ભૂરો સારે જાગે ત્યારે હાંફતો જ હોય. એમ જાગે એટલે હાંફતો હાંફતો આપણે કે કાં ભૂરા હું થયું, હડકાયું વાહે થયું, હડકાયું વાહે, કાં ખૂટ્યો વાહે થયો હોય. હું તો આપને કહું સાહેબ, સપના ટેસ્ટથી જોવાના. હા યાર, આ અત્યારે બેઠા એ સપનું છે કે હકીકત છે એ નક્કી ન કહેવાય, આનું નામ સપનું કહેવાય સાહેબ. સપનામાં મોજ હોવી જોવે. મને બહુ ખરેખર મને એવા એવા સપના આવે હું કોઈને કહું નહીં, સપના મને બહુ મજા આવે. એવી એવી વ્યક્તિને મળી આવું ખબર જ ન રહે. આ સપના હારા જ જોવાના. અમારો હરિદ્વારમાં પ્રોગ્રામ, ઋષિકેશ, ત્રણ વર્ષ પહેલાની વાત કરું. ઋષિકેશ પ્રોગ્રામ, એ બાજુ હરિદ્વાર કે ઋષિકેશ હોય તો હું બે ત્રણ દી અગાઉ જાઉં. એ બાને આપણે એટલા દિવસ ત્યાં રહેવાય. ટિકિટ તો અમારે લેવાની હોય નહીં. હમણાં ગંગાજીમાં ભાઈ હું ગયો ને નાયો ને તો ગંગાજીએ કીધું આ વખતે કોણે ટિકિટ લીધી?
જીવન એવા જીવી નાખજો, સ્વર્ગની ટિકિટ નહીં લેવી પડી, એ તમારો સદગુરુ ટિકિટ લઈ લે ભલામણ. હા, પછી પછી કાંઈ જરૂર રહેતી જ નથી યાર. એટલે હું જાતો હતો, એટલે ત્યાં દિલ્હીથી દેહરાદૂનની પાછી ફ્લાઇટ ચેન્જ કરતો હતો. એ ફ્લાઇટમાં બેસવા ગયો અને ભાઈ સવજી કાકાનો જ કાર્યક્રમ, સવજીભાઈ ધોળકિયા, તેનો ફોન આવ્યો મને કે માયાભાઈ કેટલે? મેં બસ જો દેહરાદૂનથી દેહરાદૂનવાળી ફ્લાઇટમાં દિલ્હીથી બેસું છું, વધી વધીને પિસ્તાલીસ મિનિટમાં મેં ઉતરી જાઉં. ફ્લાઇટમાં બેસી ગયો છું. મને કે સારું, આ ધ્યાનથી વાત સાંભળજો, તમને ખબર પડે. જો તો ખરા હું હું આવશે. આ કે વસણભાઈ કીધું એમાં જરાય ખોટું નથી, આજે મારું નક્કી જ નથી અમારું હું કરવું. એ ઈશ્વરનો માણસ છે, મને શબ્દની ખબર પડે. બે આનંદ કરીએ. એટલે મેં ગોવિંદ કાકાએ મને કીધું, મને કે ના માયાભાઈ તમારી માટે ગાડી સાજિંદા મિત્રોની તમારી બે એરપોર્ટની બહાર ગાડી ઊભી છે. મેં કાકા વાત સાચી, પણ મેં કીધું પછી એમણે બહુ મોટું આયોજન કરેલું, તમામ એના સ્ટાફને લઈ ગયેલા. એટલે મેં કીધું જાહેર નથી કર્યું ને ખોટા, મેં કીધું સેલ્ફી પાડે ને માણસો, આપણે આપણી સેલ્ફી ઈશ્વર પાસે પડાવવા આવ્યા છે. મને કે ના કોઈ નથી કીધું, તમારો ઉતારો નોખો છે. ટૂંકમાં અમે અહીંયા પહોંચ્યા, મારે ઉતારે વૈયા ગયા, જ્યાં અમારું ઉતરવાનું હતું ત્યાં ગયા. રાતના આઠ વાગ્યા, આસ્થા એ આસ્થા, રાતના આઠ વાગ્યા ને યોગેશભાઈ, ત્યાં રામદેવ બાબાનો ફોન આવ્યો. મને કે mayabhai ક્યારે આવ્યા? કબ આયે? મેં કીધું શામ કો પાંચ બજે આ ગયા. કે કહેવાય નહીં, ક્યાં ઉતર્યા છો? મેં કીધું આ જગ્યાએ. અરે મને કે ના ઉતરાય, અમે મરી ગયા. એ તો ગાડી લઈને આવ્યા અને મને લઈ ગયા પતંજલિ. રાતે સાડા નવે આયુર્વેદિક ભોજન કર્યું. અગિયાર વાગ્યા સુધી હકદખની વાતો કરી. અગિયાર વાગ્યા હોઈ ગયા, સાડા પાંચે જાગ્યા, સાડા પાંચે જાગીને યોગ ચાલુ કર્યા. એક કલાક સુધી એણે જેમ કર્યું એમ મેં કર્યું. સાડા છ એ સિવિંગ કર્યું, સાડા છ થી સાત સિવિંગ કર્યું. સવા સાત થયા એટલે આયુર્વેદિક નાસ્તો આવ્યો. નાસ્તો કરવા સાહેબ અમે બેઠા ત્યાં મોદી સાહેબનો ફોન આવ્યો રામદેવ બાબા ઉપર કે બાબા લાઈવ ક્યો નહીં હોય?
आज मैंने देखा री रिकॉर्डिंग था, आप लाइव नहीं थे। रामदेव बाबा के लाइव क्यों? माया भाई आए, अपना माया भाई। हाँ, आज हम दोनों साथ में। अब क्या कर रहे हो? बस नाश्ता करने की तैयारी। अरे साथ में नाश्ता करेंगे, मैं आ रहा हूं। હવે વડાપ્રધાનને તો નીકળતા હું વાર લાગે, પિસ્તાલીસ મિનિટ થઈ ત્યાં સમાચાર આવ્યા કે એ દેહરાદૂન ઉતરી ગયા છે. વીસ થી પચીસ મિનિટમાં સાહેબ પહોંચે છે. સાહેબ આ ફોન પૂરો થયો અને મારે જગાઈ ગયું અને હું જાગી ગયો. બોલો, પછી મેં ઓશિકાને ઢીકા માર્યા. હું કોઈક વીસ મિનિટ હુવા દીધો તો તારા બાપ નાસ્તો તો આરે કરી લે. જીવન એવું રાખજો વાલા કે એમાં કોઈ દી તકલીફ ન પડે. આ સંસાર ખોટો કે સપનું ખોટું, આમાં કાંઈ હળવું જે નહીં રે. પણ બાપા જીવન નથી એ જંજાળ જીવન છે, જીવવા જેવું રે. મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. પણ જીવન નથી જ રે, જીવન નથી જંજાળ જીવન છે, જીવવા જેવું રે. વાલીડા મોજ મારે હું, મોજ મારે મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. એમાં સાહેબ આ શરીર છે ને એ ભગવાન કૃષ્ણની વાહળી જ છે હો. આપણું શરીર છે ને, તમે ક્યાં સુરે વગાડવા માંગો છો, બસ તમે શું કરવા માંગો છો, આપણી તૈયારી હોય એવું ઈશ્વર આપે છે. અંદરથી ખાલી થઈ જાઓ બાપ, અને જીવનના છિદ્રોને ખુલ્લા મૂકી ગયો, પછી કૃષ્ણ એ વાહળી વગાડશે. ખુલ્લા મૂકી દેશો ને તો સાહેબ.
એક જગ્યાએ લગ્ન હતા, લગ્નમાં ઢોલ ને શરણાઈ વાગતા હોય ને, એટલે શરણાઈ વાગતી હતી અને ઢોલ ધબધબાટી બોલતા હતા. એ ઢોલની ધબધબાટી બોલતી હતી, એમાં ઢોલને હરણાઈ વાતું મળ્યા કરવા. ઢોલ શરણાઈને પૂછે છે કે હે હરણાઈ, તે એવા ક્યાં પુણ્ય કર્યા કે માનવીઓ તારા એના હોઠ ઉપર તો તારું ઓશીકું રાખે અને એના આંગળીના ટેરવાથી ને એમાંય તારા પૂર્વજ વાહળી એ તો ભગવાન કૃષ્ણના હોઠે પોકી ગઈ હતી. તો એવા શું પુણ્ય કર્યા કે આવા તમને લાભ મળે છે, અને અમે હું એવા પાપ કર્યા કે ડોકમાં નાખ્યા નથી, ધબધબાટી બોલી નથી. ત્યારે વાહળીએ જવાબ આપ્યો, અમે અમારા જીવનના છિદ્રો ખુલ્લા મૂકી દીધા છે, જેને જેવી ફૂંક મારવી એવી મારી લે, પણ એ ઢોલ તે તારા જીવનના બે પડ દબીને રાખ્યા છે ને, એટલે દુનિયા ખોલવા હાટું કરે છે કે આમાં શું છે, આમાં શું છે, આમાં શું છે. જેને જીવનના છિદ્રો ખુલ્લા મૂકી દીધા હોય. એટલે મને એક ગીત યાદ આવ્યું, એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે, એ રસ ખેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે. એ વાત હે આજ મેળે મળેલ પાછા મળશે નહીં, એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. પૂજ્ય મોરારી બાપુ કહે ને કે એવા વેણ ગાંઠો કોઈના દિલને ઠેસ વાગે, જોખી જોખીને બોલવું. એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. ઘણા કહે ને કે ભાઈ આ બોલી ગયા છો, માફી માંગો. અરે નીકળી ગયું નીકળી ગયું સાહેબ, એ ક્યાંક સત્ય હશે જ. જો ગુજરાતી ભાષાની મજા જુઓ સાહેબ, વહી જાતા આ વેણ પાછા વળશે નહીં, એનો શબ્દ એ વહી જાતા આ વેણ પાછા વળશે. નદીને વેણ કહેવામાં આવે, શબ્દને વેણ કહેવામાં આવે. એ નદી પાછી ફરતી નથી એકવાર નીકળી પછી. હે એને ઘડનારે, હે એને ઘડનારે, હે એને ઘડનારે, સુરમાં જ બોલી ગળી, મેળે મેળે હે મેળે મેળે, હા હા મેળે મેળે રલડી હેલે ચડી, એ જી હેલે ચડીને રાગ રેલે ચડી, એવી હેલે ચડીને રાગ રેલે ચડી, મેળે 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 મોરલડી હેલે ચડી. बहुत अच्छे।
આ જીવન નથી જ રે, જીવન નથી જંજાળ, જીવન છે જીવવા જેવું રે. આવી મોજ મારે મોજ મારે મોજ મારે રે વાલીડા, મોજ મારે મોજ મારે મોજ મારે રે, મોજ મારે મોજ મારે મોજ મારે. સંસાર ખોટો કે સપનું ખોટું, આમાં કાંઈ હળ હુજે નહીં. જાગીએ છીએ એ હકીકત હતી કે સૂતી વખતે સપનું આવ્યું એ હકીકત છે? અથવા તો એક બહુ ઝીણી વાત, હાવ શબ્દ પકડો છો એટલે મજા આવે. એક માણસને નીંદર આવી, એ સૂઈ ગયો, એને સપનું આવ્યું, સપનામાં એ પતંગિયું થઈ ગયું. હવે એ પતંગિયાને પછી નીંદર આવી, એ પતંગિયું સૂઈ ગયું, એને સપનું આવ્યું, એ સપના માણા થઈ ગયો. આ વાત છે. આ સંસાર ખોટો કે સપનું ખોટું, એમાં કાંઈ હળ હુજે નહીં. પણ આવી લહેર ચડે લખ લાખ દરિયાની લૂંટતા રહેવું. આ જીવન નથી જંજાળ, જીવન છે જીવવા જેવું. ઘણા નથી કોઈની ઘીરે જાવ ને તો એ બસ એવી દુઃખની જ વાતો કરતા હોય. કરોડપતિ હોય ને તો એની ઘીરે જાવ તો દુઃખની જ વાતો. અમારા બાપા ગુલ્ફી વેચતા, હવે વાડીલાલ ખાને કે હજી તારે ખોખું જ ગોતવું છે. અમે એટલા વર્ષથી મુંબઈ આવ્યા પણ ફલાણા ભાઈએ અમને હેરાન બહુ કર્યા. કોઈ કોઈને હેરાન નથી કરતું, કોઈ કોઈની સફળતામાં કોલું કરતું નથી. પોતાને જ બધું કાર્ય કરવું પડે. આ લખો અહીંયા લખેલે છે. કોઈ તમને એમ કહેતો હોય કે અમે આમ કરો તો આમ થઈ જાય, નહીં તો તો ભગવાન કૃષ્ણ જ અર્જુનને ન કહી દે કે લે હું તને દોરો બાંધ દઉં, તું હુઈ જા અને એકવીસ અગિયારસ કરી નાખજે, જા ઘરે જઈને હુઈ જા, જા તું જીતી ગયો. નહીં, તું ઊભો થા, તારે જ કરવું પડે. હું કેવલ માર્ગદર્શક બની શકું. અને માતાઓ બેઠા છો, મારી માઓ બેઠી છો, આખા ભારત વર્ષની જવાબદારી તમારી પાસે છે. આ દેશની સંસ્કૃતિની જવાબદારી આ માવુની છે. અમે અમે પુરુષ જે છે એ તો મેહુલો છે, જવાબદારી ધરતીની છે કે કેવું પોદો ઉગાડવો એને. જે મેં પહેલા શરૂ કર્યું સબ્જેક્ટ રહેશે આજ.
ધરતી માં છે, એ એની સંતુલનતા ન ગુમાવે. વરસાદ ગાજતો ગાજતો આવી શકે, આંધી આવી શકે, તુફાન આવી શકે, પણ ધરતી એની ધીરજ ન છોડી શકે. અને વિશ્વની કોઈ એવી યુનિવર્સિટી નથી સાહેબ કે પાંચ વર્ષનું બાળક જે કરે છે ને માં ઘરે, એવું જ્ઞાન કોઈ આ વિશ્વની યુનિવર્સિટી ન આપી શકે. અને એમાંય તે ગર્ભ સંસ્કાર જે આપી શકે છે એવું બીજું કોઈ ના આપી શકે. મૂળ સંસ્કાર ગર્ભ સંસ્કાર. પેટમાં બાળક છે ત્યારે તમે કેવા પાઠ કર્યા છે, ત્યારે તમે શું કર્યું છે? યસ, શાસ્ત્ર છે એનું. તમારે કેવું બાળક જોવે છે તો એવા કયા શ્લોકનો તમારે પાઠ કરવો? ત્રણ મહિનાનું અનુષ્ઠાન આવે ગર્ભ સંસ્કારમાં, એ ત્રણ મહિનાનું દોનો દંપતી અનુષ્ઠાન કરી લે અને જે તમે કલ્પના કરી છે એવું સંતાન ન આવે સાહેબ, તો આ તો આ શાસ્ત્રની માથે લીટી મારી દેવી પડે. આ દેશના વૈદિક ઋષિઓએ આપણા સોળ સંસ્કાર, સોળે સોળ સંસ્કાર ભાઈ બધાને ન મળી શકે, બધાને ન મળે. આપણે આપણે માની લો કે હું આયર છું તો લઈ તો જનોય લઈ શકાય, પણ ભૂદેવને જે યજ્ઞોપવિત સંસ્કાર મળે એ ન મળે. સંતો છે અથવા તો આ ઓસમાણભાઈ એ છે, મુસ્લિમભાઈ, એને અગ્નિ સંસ્કાર ન મળે, એને સમાધિ સંસ્કાર હોય તો એ સમાધિ સંસ્કાર આપણને ન મળે. સોળે સોળ બધાને નથી મળવાના, પણ સાચી ઠોકીને કહું, ગર્ભ સંસ્કાર તો એકો એકને મળતો હોય છે, કારણ કે ઉત્પન્ન સ્થાન માં છે. હમણાં એક હોસ્પિટલમાં બાળકનો જન્મ થયો, તે જન્મતા વેત બોલ્યો. નગર ખરેખર જે વસ્તુ જ્યારે સારી લાગતી તે લાગે ને, જન્મતા જ બાળક રડવું જ જોવે, રડે તો જ રૂડું લાગે, ન રડે તો ડોક્ટર ઊંધું રાખીને રડાવે છે પાણીના સાપા નાખી, રડ ને. એક છોકરાને સાહેબે કીધું રડ ને, તો એને ડોક્ટરને કીધું મૂકને, હું હું કામ રડું, હજી હાલ્યો આવું છું. ડોક્ટર મૂક્યા પછી ક્યાં ગયો હશે એની કલ્પના કરો, વંડી ઠેકી ગયો. પણ હમણાં એક બાળક તો રડ્યું સાહેબ, રડ્યું નહીં, નકર હાસ્ય સારું જ છે, પણ જન્મતા હસે તો કેવું લાગે? જન્મતા વેત હું એનું ગામ મૂકીને વયું જાય કે આ ભૂતના પેટનો કોણ આવ્યો એમ નહીં. જે વસ્તુ જ્યારે સારી લાગતી હોય ત્યારે. આજે જો આ આ આ ભૂરાભાઈ હોલના ગ્રાઉન્ડમાં મારો ભૂરો સફળ થયો. મારો જોક્સમાં તમે જાણો છો કે એ મારા એ પાત્ર છે, એ ભૂરા ભૂરો છે. તો એ ન્યા હું ગુજરાતમાં ભૂરો ભૂરો કર્યા કર્યો તો આજે ભૂરાભાઈ હોલમાં આવવાનો અવસર મળ્યો. તમે જે ધારો નહીં થાય.
જન્મ તો આ બાળક રડ્યો નહીં, હસ્યો નહીં, બોલ્યો, સીધો પુષ્પાનો ડાયલોગ બોલ્યો અને ત્રાહો જન્મેલો, ઝુકેગા નહીં છાલા. નસ ભખ દઈને પડી ગઈ. પુષ્પા. વચ્ચે એક બીજું કહું, અમારે ભાવનગરની હોસ્પિટલમાં એક બાળકનો જન્મ થયો. જન્મતા વેદ બોલ્યો. જન્મતા જન્મ થયો ને તો નશુ બેઠી બેઠી ગાંઠિયા ખાચ્યું, ગાંઠિયા ફાળી ગયો તો બેઠો બેઠો કે હાલે લે પાછો ભાવનગર આવી ગયો, પાછો ગાંઠિયા ફાળ્યા તો રાજી થઈ ગયો. હરેશભાઈ આવો. વાહ વાહ, અમારા હરેશભાઈ દોશી સ્વાગત છે. બેન આવો, પધારો બેન. વાહ. ઓલો સીધો પુષ્પાનો ડાયલોગ બોલ્યો. એટલે પછી સંશોધન કર્યું, ઓલાનું સંશોધન કર્યું કે આ જન્મતા જ પુષ્પાનો ડાયલોગ બોલ્યો કેમ? એ સંશોધન કર્યું ત્યારે જાણવા મળ્યું કે આ છોકરો પેટમાં હતો તે દી એની માએ પિસ્તાલીસ વાર પુષ્પા જોયું હતું. સાહેબ, પાયાના સંસ્કાર છે, એ ગર્ભ સંસ્કાર છે.